સવા માસથી પ્રોહીબિશનના ગુનામાં નાસ્તો ફરતો આરોપી તીઘરા ઘરે આવતા પોલીસે ઝડપ્યો. તીઘરા ગામે બંગલા ફળિયામાં આરોપીએ રૂપિયા 36,000નો દારૂ પહોંચાડ્યો હતો. પારડી પોલીસે તીઘરા ગામે બંગલા ફળિયામાં ગત તારીખ 21 માર્ચના રોજ રેડ કરી હાર્દિક રવજીભાઈ હળપતિના ઘર આંગણામાંથી 36,000નો દારૂનો જથ્થો ભરેલી મારુતિ વાન ઝડપી પાડી હતી અને જે તે સમયે પારડી પોલીસે હાર્દિકની ધરપકડ કરી દારૂ અને વાન મળી 1,16,000નો મુદ્દામાલ કબજે લીધો હતો. જેમાં દારૂનો જથ્થો લાવનાર અને પોલીસને જોઈ ભાગી છૂટેલો મનોજ કમલેશભાઈ હળપતિ રહે તીઘરા ડુંગળી ફળિયાને પારડી પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો, જે છેલ્લા સવા માસથી પારડી પોલીસથી નાસ્તો ફરતો હતો. ત્યારે આ વોન્ટેડ આરોપી તેના ઘરે મંગળવારના રોજ આવ્યો હોવાની બાતમી પારડી પોલીસ મથકના પીઆઈ GR Gadhvi અને પીએસઆઈ DM ચૌધરીને ટીમને મળતા પારડીના તીઘરા ગામે ડુંગળી ફળિયા ખાતે રેડ કરી હતી અને મંગળવારના સાંજે 6એક વાગ્યે ઝડપી પારડી પોલીસ મથકે લઈ આવી કાયદેસરની કાર્યવાહી પારડી પોલીસે હાથ ધરી છે.